નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વિદ્યાધામ વિદ્યાલય ગિલકડી ખાતેના જે પચીસ વર્ષની રજત જયંતિ ઉત્સવ નિમિત્તે યોજવામાં આવેલી ભાગવત કથાનો અંતિમ દિવસ છે અને ભાગવત કથાના અંતિમ દિવસે અગ્રવાલ સમાજની વાડી, મહારાણી શાંતાદેવી રોડ, મજૂર મહાજન સામે જે કથા સમય છે બપોરે ત્રણથી સાંજે છ દરમિયાન, એમાં બપોરે બે વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો કથાની સાથે થોડી સમાજ સેવા પણ કરવી એ ભાવનાથી બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું હતું. શુશ્રુષા હોસ્પિટલની જે બ્લડ બેંક છે એના સથવારે આ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે આજરોજ જ્યારે કથા વિરામ પામવા જઈ રહી છે ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, કરસનભાઈ ટીલવા, તો સાથે જ the chamber of કોમર્સના રાજેન્દ્ર દેરાસરિયા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ કથાનું રસપાન કર્યું હતું. તો સાથે જ આ પ્રસંગે નવસારીના લોકલાડીલા ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
पिता पुत्री को स्वीकारने तैयार न हो, पति युवा था।
વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે
परिणाम ये आया, सोलह हजार एक सौ कन्या पूरा भारतवर्ष में अनाथ होकर के भटकने लगी।
આ ભાગવત કથાનું આયોજન થયું હતું.
बहुत महीनों के बाद भगवान कृष्ण को इस बात का पता चला तो भगवान ने द्वारिका से अपने सेवकों को रवाना किया, पूरा भारतवर्ष में घूमो, जहां भी ये कन्या मिले उन सबको यहाँ द्वारिका में इकट्ठी करो।
પંકજભાઈ વ્યાસજીના મુખારવિંદે આ ભગવત કથા અભૂતપૂર્વ મેદની વચ્ચે આજે સંપન્ન થઈ રહી છે.
सोलह हजार एक सौ कन्या पूरा भारत में से गली गली में से द्वारिका में ले आए, सबको इकट्ठी कर दी, सब आ गई, संख्या संपन्न हो गई।
નવસારીની જનતાએ આ ભાગવત કથાનો મહત્તમ લાભ લીધો. આ કથાના રસપાન દ્વારા નવસારીની ધર્મપ્રેમી જનતા આટલી વિશાળ સંખ્યામાં ભેગી થઈને જે કથાનું રસપાન કર્યું તે બદલ નવસારીની જનતાનો પણ હું આભાર માનું છું.
तब भगवान ने सबको बुलाकर बिठा करके सबकी से पूछा, कहो देविया, आपके लिए मैं क्या कर सकता हूं? सारी कन्या रो पड़ी, रोते रोते भगवान को कहने लगी, संसार में हमारा कोई नाथ नहीं, हम अनाथ हैं। इससे तो भला उनकी कैद में सुखी थी, वो बर्बाद करता था लेकिन भोजन तो देता था।
આ વિદ્યાધામ વિદ્યાલયના
हम तो अन्न चिंता परामुक्त पाप ब्राह्मण गृहे गृहे, हमें अन्न की चिंता में घर घर भटकना पड़ता है, लोग अन्न कम देता है, गालियां ज्यादा देता है।
કરતા હરતા એવા શ્રી પ્રદીપભાઈ પાંડે ખૂબ જ સારી રીતે આ શિક્ષણ સંસ્થા ચલાવી રહ્યા છે એનો હું નજરે સાક્ષી રહ્યો છું. અવારનવાર આ સ્કૂલમાં પણ મારે જવાનું થયું છે અને પરમકૃપાળુ પરમાત્મા પ્રદીપભાઈ પાંડે અને એમની ટીમને આ શિક્ષણ સંસ્થા થકી નવસારીના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને શિક્ષિત કરવાનું જે બીડું ઝડપીને સેવા કરી રહ્યા છે એ હજુ પણ સારી રીતે કરતા જ રહે એવી એમને પણ શુભેચ્છા પાઠવું છું.
लोगों ने, समाज ने हमारा स्वीकार नहीं किया है, हम समाज में अनाथ होकर के भटक रही है, हमारा कोई नाथ नहीं, नाथ नहीं। ये शब्द भगवान ने जब सुना, परमात्मा ने अपना बायां हाथ उठाया और जाहिरात की कि संसार में जिसका कोई नहीं उसका मैं हूं, मेरे शरण में आ जाओ। स्वीकार मात्र बिना परमात्मा ने किया। सोलह हजार एक सौ रानियों के।
તો આ પ્રમાણે આજરોજ જે ભાગવત કથા છે એ વિરામ પામવા જઈ રહી છે. રોજ જ સાંજે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે પણ આપ જુઓ છો એ મુજબ ભક્તોની ભીડ ન માત્ર ભોજન મહાપ્રસાદ માટે પણ એ સિવાય પણ સતત કથા દરમિયાન દેખાતી રહી છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો પંકજભાઈ વ્યાસ ધરમપુરવાળા દ્વારા એમની સુમધુર સંગીતમય શૈલીથી આ કથાનું રસપાન કરવામાં આવ્યું હતું અને આજે એ કથા વિરામ પામવા તરફ જઈ રહી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.